સચિન ભાટિયા ચેકપોસ્ટ પાસેથી રૂપિયા એકાવન લાખના પ્રતિબંધિત ડ્રગ્સ સાથે ત્રણ યુવકોને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા હતા. પોલીસે ડ્રગ્સ સહિત કુલ સાઠ લાખથી વધુનો મુદ્દામાલ કબજે લીધો હતો. છેલ્લા ત્રણ વર્ષથી No Drugs in Surat City campaign ચલાવી રહેલા સુરત શહેર પોલીસે વધુ એક ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે શહેરના છેવાડે ભાટિયા ચેકપોસ્ટ પાસે એક કાર અટકાવી તલાશી લેતા તેમાંથી રૂપિયા એકાવન લાખનો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. કારમાં ડ્રગ્સની હેરાફેરી કરતા ત્રણને પકડી સાઠ લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ તપાસ હાથ ધરાઈ છે. શહેર પોલીસે ડ્રગ્સ માફિયા પર સકંજો કસ્યો છે. છેલ્લા કેટલાક સમયથી ડ્રગ્સની હેરાફેરી કરતા તત્વોને જેલ ભેગા કરવા સાથે પેડલરો પર કાયદાનો કોરડો વીંઝ્યો હતો. સાથોસાથ ઓરિસ્સાથી સુરત પંથકમાં ગાંજો ઠાલવવાના નેટવર્કનો પણ પોલીસે પર્દાફાશ કર્યો હતો. પોલીસની ભીંસ વધી જતા ડ્રગ્સનો ગોરખધંધા કરનારા અવનવા કિમિયા અપનાવી રહ્યા છે, તો બીજી તરફ પોલીસ પણ આ અનઅધિકૃત પ્રવૃત્તિ પર સતત બાજ નજર રાખી રહી છે. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને સોમવારે સવારે બાતમી મળી હતી કે મધ્યપ્રદેશ તરફથી ત્રણ યુવકો કારમાં એમડી ડ્રગ્સના વ્યાપક જથ્થા સાથે સુરત આવી રહ્યા છે. શહેરના છેવાડે સચિન નજીક ભાટિયા ચેકપોસ્ટ પાસેથી કાર પસાર થવાની હોય ક્રાઇમ બ્રાન્ચે અહીં વોચ ગોઠવી હતી. દરમિયાન કારને અટકાવતા તેમાં સવાર ત્રણ યુવકોની તલાશી લીધી હતી. પોલીસને ત્રણેય યુવકોના ખિસ્સામાંથી એમડી ડ્રગ્સની પડીકીઓ મળી આવી હતી. અંદાજિત પાંચસો ગ્રામ એમડી ડ્રગ્સનો કબજો લેવાયો હતો. એફએસએલની ટીમ પણ એમડી ડ્રગ્સ હોવાના બાબતે પુષ્ટિ આપી હતી. ક્રાઇમ બ્રાન્ચે ડ્રગ્સ સાથે પકડાયેલા સુરતના ત્રણ યુવકોને અટકાયતમાં લઈ પૂછપરછ હાથ ધરી છે. પ્રાથમિક તબક્કે વેચવાના ઈરાદે ત્રણેય જણા મધ્યપ્રદેશથી એમડી લઈ આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે એકાવન લાખનું એમડી, મોબાઈલ, કાર મળી રૂપિયા સાઠ લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ એનડીપીએસ એક્ટ અન્વયે ગુનો નોંધવા કવાયત હાથ ધરી છે.
No Drugs in Surat City અભિયાન અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી ઘણા બધા ભૂતકાળમાં કેસ કરવામાં આવેલા છે અને અત્યારે એવી એક માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી કે મધ્યપ્રદેશથી અ, ગુજરાતમાં, સુરતમાં એમડી ડ્રગ્સ કોઈ લઈને આવે છે. એના અનુસંધાને બંને ડીસીપી સાહેબ શ્રીમતી રૂપલ સોલંકી મેડમ અને રોઝિયા સાહેબ અને ડીસીબીનો પીઆઈ શ્રી પરમાર સાહેબ અને મોદી સાહેબ અને એની ટીમ વોચમાં હતા. કાલે ભાટિયા ટોલ ટેક્સની પાસે એક સિલ્વર કલરની વરના ગાડીનો રોકવામાં આવ્યો અને એની તલાશી દરમિયાન એના પાસેથી પાંચસો બાર ગ્રામ જેટલી એમડી ડ્રગ્સ કબજે કરવામાં આવેલી છે, જેની માર્કેટ કિંમત એકાવન લાખ બાવીસ હજાર થાય છે. એમાં ત્રણ આપો આરોપી પકડવામાં પોલીસને સફળતા મળી છે. એનો ડ્રાઈવર બદરુદ્દીન અખ્તર હુસૈન બંગડીવાલા, જો નવસારીનો રહેવાસી છે, અને બે મુખ્ય આરોપી મોહમ્મદ ઇશાક મિર્ઝા, જો સૈયદપુરા સુરત શહેરનો રહેવાસી છે, અને મોહમ્મદ અશફાક મોહમ્મદ અસલમ અંસારી, જો સૈયદપુરા સુરત શહેરનો આરોપીઓ છે. અને જો જેનાથી માલ લઈને આવ્યો એનો અત્યારે નામ ખુલ્યો છે ઇલિયાસ ઉર્ફે ઈલુ, મધ્યપ્રદેશ અગર શહેરનો રહેવાસી છે. અને જો અહીંયા જેનો એને સપ્લાય કરવાનો હતો આ રિઝવાન બોમ્બેવાળા છે, અને ટૂંક સમયમાં રિઝવાન બોમ્બેવાળાની પણ અટક કરવામાં આવશે. અને અત્યારે ઇન્વેસ્ટિગેશનમાં કે આ લોકો આગળ કોને કોને આપતો હતો અને ભૂતકાળમાં કેટલા ફેરા મારીને આવે છે એની બધી તપાસ કરવામાં આવશે. ધન્યવાદ.
ત્રણે ત્રણ આરોપી ત્યાં હાથે જ ક્યાંથી?
હા, ત્રણો ત્રણો કારમાં હતા. અને એક પ્રેસ not આપનો મળી ગયા હશે, પર આ બે મોટો મુનિયા અને આ અન્ના, આ બંને સપ્લાયર છે અને અન્ના તો પહેલાં પણ પકડાઈ ચૂક્યા છે અને એમડી બનાવવામાં એનો ફોર્મ્યુલા પણ જાણે છે. અને આ લોકો ઉમરગામ વલસાડ પાસે જેવી રીતે બે હજાર વીસમાં અહીંયા સુરત ગ્રામ્યમાં ફેક્ટરી બનાવી હતી, એવી રીતે આ લોકોનો પ્લાન હતો.